છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકા ખાતે આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી ભાઈ બહેનો દ્વારા સાંસ્કૃતિક રેલીનું આયોજન. ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકા ખાતે આદિવાસી ભાઈ બહેનો દ્વારા સાંસ્કૃતિક રેલી કાઢવામાં આવી. 9 ઓગસ્ટને આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. એ દિવસને સમગ્ર વિશ્વમાં આદિવાસી ભાઈ બહેનો વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. બોડેલી તાલુકા ખાતે આદિવાસી ભાઈ બહેનો દ્વારા તેમની આગવી પરંપરા મુજબ ઢોલ, ત્રાસા અને ડીજેના તાલે તેમના પરંપરાગત પોશાકમાં સવારે 11 કલાકે અલીપુરા જલારામ મંદિરેથી રેલી કાઢવામાં આવી. બોડેલી કોલેજ ખાતે સભા સ્વરૂપે પૂર્ણ થઈ.
આજે વિશ્વ આદિવાસી દિવસ છે, તો છોટાઉદેપુર જિલ્લાના વિશ્વ આદિવાસી દિવસ દિવસે શું કાર્યક્રમ છે, વિશેષતા શું છે આજના દિવસની છોટાઉદેપુર જિલ્લા માટે?
આજના દિવસે વિશેષ અમારા જે બિરસા મુંડા અમારા ભગવાન ગાય છે, અમારા ઈષ્ટદેવ ગણાય છે, જે અમારા આદિવાસી વિસ્તારની અહીંયા બોડેલી ખાતે રામચોક ખાતે અહીંયા ઢોકલિયા મુકામે બિરસા મુંડા ભગવાનની મૂર્તિનું અનાવરણ કરવાના છે. એ અમારે એકદમ આજે ઉલ્લાસ અને આનંદથી ભરપૂર છે. અમે રામચોકની અંદર અહીંયા ઢોકલિયામાં બોડેલી ખાતે.
રોલ.
આજ રોજ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાની અંદર આદિવાસી દિનની ઉજવણી નિમિત્તે બોડેલી શહેરની અંદર રેલી સ્વરૂપે આદિવાસી ભાઈઓ પોતાના ગણવેશમાં પરિધાન થઈ રેલી સ્વરૂપે અલીપુરા ચોકડી થઈ નીકળી રહ્યા છે. ત્યારે આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ છોટાઉદેપુર જિલ્લો અને બોડેલી તાલુકો દ્વારા પાણીની પરબનું પણ આયોજન કરવામાં આવેલ છે. સાથે બામણિયા પરિવાર પાણીબાર દ્વારા પણ સહયોગ મળેલ છે. આજરોજ સમગ્ર આદિવાસી ભાઈઓ આનંદ અને ઉલ્લાસથી આદિવાસી દિનની ઉજવણી કરી રહ્યા છે.
જય જોહાર.
રિપોર્ટર રાણા ગજેન્દ્રસિંહ, બોડેલી.